એટલા ઝીંગે આવ્યા છે. ઓક્ટોબસ આમાં નાખી દીધા આવડે, મને બીક લાગે. એટલું કઈ કૂણું આવ્યું અને એટલા હોંડી આવ્યા.
એમાં શું બીક લાગે? એમાં બીક?
બીક એમ. એ ભાઈ જો જાય હાથે કરીને પકડો.
સમજ્યો?
વાહ, ઓક્ટોબર આવી જાય. ઓક્ટોબર હું ફેમિલી કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજે હું આનંદભાઈ બે જ જઈએ છીએ અને આ ઝાડ પકડવાનું છે આજમાં. આપણે કાલ અત્યારે એટલે કે આપણે આપણે કાલમાં ઊભું કર્યું હાજે, તો આજ હાજે શું આવે છે એ તમને દેખાડશું અને જોવા મળશે આનંદભાઈ.
હમ. એ જોવા મળશે, જોવા મળશે.
તો કન્ટિન્યુ જે આવે ને તમારા સમક્ષ રજૂ કરીશું.
હોંડિયા જી પીટમ. હમ.
કન્ટિન્યુ બના રહેજો, બનતી કોશિશ કરીશું. આશા રાખી કે તમને સારો લાગે અમારો વિડીયો, અને ન સારો લાગતો હોય તો તેને લાઈક કરી દેજો. તો પછી પાછું એનાથી સારો બનાવવું તો જ બકે. કેમ આનંદભાઈ?
હા, કે બડે બકાલ બડી હે ગાય ગાય ચલે ગએ.
અમારા આનંદભાઈ એમ તો છે ને આનંદ લોંગડી, અને નામ મેં લોંગડી પાડી દીધું. આ મોજમાં હોય કે એટલે હું મોજમાં હોઉં.
લાલ પટ્ટી કા લાલ પટો ऐसे.
હાલો તો જઈ લાલ પટ્ટો હોંડી આવશે, મજા આવશે તો. હાલો બના રહેજો.
ઓકે.
હાલો ભાઈ, જો સૂર્ય ભગવાન આથમી ગયેલા છે, અંધારું થઈ ગયું છે. બે મસબા ઓલરેડી આવી ગયેલા છે ને બે મસબા અંદર છે અને પાણી તો એટલું વહી ગયું છે ને અમે જાય છે બહ બાટીને ધબધબાટી. અને કેમેરામાં મારું બેટું ફૂલ રિઝલ્ટ આવો ભાઈ. અત્યારે આમ હું છે કેટલી એ આમ તો આનંદભાઈ આમાં આમાં મોબાઈલમાં વધારે દેખાય એવું લાગે. જોવો તો અહીં એમ નહીં, અહીંયા અહીંયા હે દેખાય ને?
હા હા હા, મોબાઈલમાં ચોખ્ખું દેખાય. હા, ચોખ્ખું કાળા મેં કાદા દેખાય.
વાહ, હા જો રત્નેશ્વરી દેખાય.
ચાલ,
અમને મંદિર ચોખ્ખું નથી દેખાતું, બાકી આમાં મોબાઈલમાં જોઈએ તો દેખાય કા <laughs> મજા આવે હો ભાઈ.
કોળે જો મસ્તીનો દેખાય.
આ તો આમ આમ જ કરીને હાલ્યું તો ભાઈ કેમ લાગે? હાલો તો બિના અંદર જઈને મળીએ.
હા,
આપણે પૂગી જશે જાળે અને આનંદભાઈ થોડુંક તાણશે, પછી દેખાડશું કેવી રીતે પકડવાનું એમ. પછી જેમ આનંદભાઈ પકડતા ને એવી રીતે હું પકડી હું પકડીને એવા તમને કેમેરો આપણે બંધ રાખશું, કેમ કે મારે પકડવાનો એટલે આનંદભાઈ ઉતરે નહીં. તો આનંદભાઈ તાણશે અને આપણે દેખાડીએ. ચાલો આપણે પાણીમાં ગળી જશે ને બત્તી કરી છે, કેમ કે એટલું હું છે ને તોય આપણે બત્તીની આવશ્યકતા છે. આ કેમેરામાં સારું દેખાય, બાકી અંધારું થઈ જશે આનંદભાઈ. તો આવી રીતનું પકડવાનું છે. અહીંયા કસલી, અહીંયા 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 કસલી છે એક જરી જરી. સો એવી રીતે આવી ગઈ, એવી રીતે પકડશું અને ઘણું બધું શાક આવશે. બધુંય પકડી લેવાનું છે અને બધુંય તમને દેખાડી દેવાનું પણ છે. તો કન્ટિન્યુ મારા વાલા બધા બિના રહેતો, બહ બાટીને ધબધબાટી પકડવાનું છે. એટલે પણ આમાં કઈ આવતું નહીં લાગતું, કઈ આવશે કે બિના રહેતો? હાલો હવે એ જોઈએ પેલા. અહીંયા હું યાદ
ખોલો ખોટો.
હા જો આવ્યા આવ્યા જરા. તો આવી રીતે અમારે ધીમે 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 પકડવાનું છે અને એક એક બે બે એક એક બે બે હોંડિયા કરીને અમારે શેર દોઢ શેર હોંડિયા કરી દેવાના છે આજ ભેગા થાય તો. હાલો તો આવી રીતે છે. લાટ આવે ને એવા તમને દેખાડો. હાલો જરા જરા, વાહ સરસ. હાલો ભાઈ આરતી થવા મળી મેલડીમાના મંદિર અહીંયા સંભળાય છે.
કેમ પકડે અમારા આનંદભાઈ? હે કાંઈ ઘટે જ નહીં મારા ભલા.
ટીકા ટીકા રે કે કે કે.
જુઓ આવી રીતે પકડે શાક, જુઓ તમે. ઓ ઝીંગો આવી જાય તો ટીટમ બઢિયા વાલા.
હમ આવો.
અચ્છા કિયા બે ટીટમ આવી જશે બોલે તો ઝીંગા અને થોડાક એવા હોંડિયા આવ્યા છે. તો આપણે જરી કદી હાલ્યા છીએ, લાટ હાલ્યા નથી. જુઓ તો આવી રીતનું કંઈક શાક આવ્યું છે ને, તો આવું અમારે ઘણું બધું પકડવાનું છે. ઠેઠ ઠેઠ આમ જુઓ આ બગલો અત્યારે એવું બોલો ઠેઠ વલ્લા પણ સુધી પકડતો પકડતો જવાનું છે.
એ હાડે ભૂખો રહી ગયેલો છે.
ઘણું બધું શાક આવ્યું છે. હાલો તો હું પકડવા મળું આનંદભાઈ આપી દઈ ડોલ. હાલ શાક આવ્યું જુઓ તમે, જોઈએ એક તો આમ જુઓ કેવું છે. ઝાડ ને કડી ગયું બોલો, હજર બમ સોટી ગયું, કોઈ વાત મેં કે નહીં કે એમ. અચ્છા અચ્છા એ ભાઈ જો જાય જો જાય જોઈ એ જો તો પાછું કરડી ગયું ઝાડ પગમાં આવ્યું. એ તો વહી ગયું કે છે
પકડી ગયો ને?
માછલું. જુઓ આમ જો ટીટમ પકડી ચાલ્યું. હાલો આને પકડી લઈ. જો આપણે ઘણું બધું શાક પકડી લીધું એટલે ડોલમાં. આનંદભાઈ પણ બહુ ડોલ હલાવો ભાઈ. જુઓ અને ઘણું બધું પકડી લીધું. અહીંયા એક ગુમલો આવી ગયો, તાજા તાજો મસ્તીનો છે કે તો પછી. અને અહીંયા જુઓ કાંઈક શાક હશે હજી. અહીંયા પાણી આમ જો ઝીંગા છે જો, ઝીંગા ને હોંડિયા ને પાટા માછલી પૂરા ના લો તો આ ભાઈ આનંદભાઈ પકડે, હું તમને દેખાડું પાછો. લાવો તો ડોલ. હાલો તો પકડો તો ભાઈ, લઈ લો.
હા.
હાથે કરીને બુમલો લઈ લીધો છે અમારા આનંદભાઈ. અને હવે ઝીંગા ને બીંગા ને એવું છે એ પકડશે આગળ. તો પકડે. વાહ વાહ વાહ, કેમ ટ્રીક હોય પકડે. આ સાઈડ જો કેટલા છે એટલે અહીંયા કંઈક આવ્યું. અહીંયા શું આવ્યું? ટોટરું આવ્યું, ટોટરું ઢૂમલું. જરૂર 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 અહીં જરૂર અહીં જરૂર ઢૂમલું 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 જોયું. વાહ, તો એવી રીતે બધું શાક પકડવાનું હોય. અને અહીંયા કંઈક છે હજી મોટું પાટો. જો આમ શાક પકડીએ અમે અને આવું પકડવાનું હોય અમારે. આખા ઝાડમાં છે ને બંધણમાં સોટી જ જાય, જી શાક આવે ને બધું સોટી જાય. કહું પાણી ગમે ના જાય ને તે બધું. અહીં ઝીંગો એવો મોટો છે. અહીં જરો હું પકડી લો હાથે કરીને,
હે.
હાથે કરીને પકડ લો. વાહ, ઓક્ટોબર આવી જાય. ઓક્ટોબર તો હું પાહો બી હોય જરા ને હોણ જરા. <laughs> આવી રીતે અમારે કામ કરવાનું છે ભાઈ. ચલો જુઓ તો મસ્તીનું શાક આવી ગયું છે અને આવી રીતનું આવે છે. હવે પકડી હાલો. હજી એક ટીટમ આવી ગયો, આમ જુઓ કેવો છે મસ્ત છે ને, જોરદાર. કેમ હાલે તો ભાઈ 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 હોંડિયા ઝીંગા પકડ લે તો. એ લે, વાહ, ખોલી નાખી હાલો. એ એ
શું
પકડો પકડો. હજી અમે ઠેઠ પીગા નહીં અહીંયા સુધી છે, પછી ઓલા પણ સુધી છે શેડો. આવ્યો આવ્યો, શાક ઘણું આવી ગયું કારણ ભાઈ આવશે આવશે.
હા,
હાલો શાક શરૂ થઈ જાય આપણે કન્ટિન્યુ. તો આપણું જાળ મસ્તીનું બધું એકદમ ધબાકેદાર અને જોરદાર પકડાઈ ગયું છે. તો શાકમાં શું આવ્યું? તો કે શાકમાં તો એટલું શાક આવ્યું. વાહ, ઝીંગેલું ઘણું આવ્યું, થોડા ખોંડિયા છે, કૂણું થોડુંક છે, આવ્યું છે શાક.
રીંગેલું પણ આવી.
શેર છે દોઢ શેર જેટલું શાક આવી ગયું છે, વાંધો નહીં આવે કારણ ભાઈ
હમ હવે હાથ વાળ આવી ગયો છે.
મસ્ત હાથ જવાળ આવી જશે. હવે બે ટાઈમ શાક નીકળતું થઈ જા. એટલે ઝીંગે આવ્યો છે, ઓક્ટોબર જામાં નાખી દીધા આવડે, મને બીક લાગે. એટલું કઈ કૂણું આવ્યું અને એટલા હોંડિયા આવ્યા, કાંઈ આવ્યું નહીં.
એમાં શું બીક લાગે? એમાં બી શું લાગે? એ દરિયામાં આવે.
ત્રણસો સાડી ત્રણસો ગ્રામ હોંડિયા આવી ગયા, સરસ.
કોક લેવા આવ્યો એમ તો કહો.
દેખાડો તમને.
હા, દેખાડો.
તો હવે આવડા લેવા વાળા છે અને અમારા સબસ્ક્રાઈબર છે ને ઉષા કોટડાથી છે.
ઊંચા કોટાથી
તો thank you ભાઈ, તમારો આભાર વિડીયો જોવો એટલે. અને તમે આ વિડીયો જોઈ લો તો વાહ. તો ચલો,
આપણે જોતા હોય તો લેવાનું હોય ને ભલા, મને એમ હું વાંધો?
સાચી વાત છે. સોરાય સોરાય તા ખાવું કા ભાઈ, સોડા ધડા ખાતા હોય તો ભાઈ ઉતારવા દેવાય.
હા એમ, હા એમ ખાતા હોય ખાતા હોય.
હા એ.
વિડીયો આમાં કર્યા છો?